ગઈકાલ તારીખ 20/7/24ના રોજ સેવાલિયા પોલીસ સ્ટેશન ખાતે સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર છે AR Chaudhary, તેઓને એક માહિતી મળેલી કે એક ઈસમ કે એનું સ્પેસિફિક વર્ણન મળી આવેલું. એ વર્ણનવાળો ઈસમ એ કોઈ પ્રતિબંધિત ડ્રગ્સ લઈને સેવાલિયા રેલવે બ્રિજ નજીક આવી રહેલ છે. એ જે માહિતી મળેલી તો તે માહિતી આધારે સેવાલિયા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર ડાકોર અને સેવાલિયા પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા તેમની ટીમના માણસોએ જે NDPS એક્ટની જે મેન્ડેટરી જોગવાઈ હોય એ જોગવાઈનું પાલન કરી અને સરકારી પંચો સાથે આ ઈસમને ઝડપી પાડેલ. જે ઈસમ પાસેથી 149 ગ્રામ જેવું એક શંકાસ્પદ પદાર્થ મળી આવેલ, જેને FSL અધિકારીની હાજરીમાં ચેક કરાવતા તે મેફેડ્રોન નામનું એક પ્રતિબંધિત ડ્રગ્સ હતું. જે પ્રતિબંધિત ડ્રગ્સ એ પાર્ટી ડ્રગ તરીકે પણ વપરાતું હોય છે અને નાર્કોટિક એક્ટ હેઠળ એ બેન છે. તો પોલીસે આ સમગ્ર કાર્યવાહી કરી અને 149 જેટલું મેફેડ્રોન નામનું ડ્રગ અને સાથે તેને લઈ આવેલ એ આરોપી ગોપાલ મહેરને પોલીસે અટક કરેલો છે.